Porbandar થી મહત્વપૂર્ણ ખબર આવી રહી છે કે લલિત વસોયાની કથિત ગાડીએ અકસ્માત સર્જ્યો છે. ગાડીની અડફેટે દિશાની મહેતા નામની યુવતીનું મોત થયું છે. મૃતક યુવતી રાજકોટની ખાનગી સ્કૂલની શિક્ષિકા છે. રવિવારે સાંજે Porbandar માં અકસ્માત સર્જાયો હતો. આજે સામે આવી છે જેમાં દિશાની મહેતા નામની યુવતીનું મોત થયું છે. આ ઘટના કેવી રીતે થઈ હતી?
મારો ડ્રાઈવર અને કાર્યકર્તાઓ એક એબીપી અસ્મિતાની ડિબેટ Porbandar ખાતે હતી, ત્યાં જઈ રહ્યા હતા અને એસટીની જે બસ હતી એ બસની અંદર ઓનલાઈન આ બેને બુકિંગ કરાવ્યું હતું.
હમ હમ હમ
બુકિંગ કન્ફર્મ નહોતું થયું એટલે એસટી ડ્રાઈવરે કે એસટીના કંડક્ટરે એ બેનને રોડ ઉપર ઉતાર્યા અને બેન હેપતાઈ અને જયારે બસની પાછળથી નીકળ્યા અને રોડ ઉપર ઉભા રહી ગયા ત્યારે Accident આ સર્જાણો હતો.
હમ હમ હમ
Accident ની મને જાણ થતા હું પણ Porbandar હતો અને તાત્કાલિક હોસ્પિટલે, સરકારી હોસ્પિટલમાં લઈ ગયા પછી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સારવાર અપાવી હતી, પરંતુ કમનસીબે બેનનું મૃત્યુ થયું છે.
હમ
દુઃખદ બનાવ છે.
હમ જી, મને એ કહેશો લલિતભાઈ, હવે આ બહેનનું જે મૃત્યુ થયું છે તેમના પરિવાર માટે, તેમના માટે શું કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે? આ જે ઘટના તમારા ખુદની ગાડીથી અકસ્માત સર્જાયો છે ત્યારે?
જો પહેલી વાત તો મારી ગાડીથી અકસ્માત નથી સર્જાણો, પણ મારા ઠેકેદાર કે કાર્યકર્તાઓ સ્વાભાવિક છે કે મારી ગાડીની વાત આવે અને હું એ વાતમાં ઇનકાર નથી કરતો કે મારી ગાડી ગણાવતો હોય તો હું આ પણ પાડી દઉં.
જી
મારા સમર્થકોની ગાડી હતી, પણ એના પરિવાર માટે જે કાંઈ કરવાનું થતું હશે એ કરવાની ફરજ મારી અને મારા ઠેકેદારો કાર્યકર્તાઓની છે.
જી હા
અને કાલ રાત્રે મોડે સુધી હોસ્પિટલમાં હું પોતે મારા તમામ કાર્યકર્તાઓ, લોકસભાની ચૂંટણી લડું છું, કાર્યક્રમો તમામ સ્થગિત કરી અને ત્યાં બેન પાસે સતત ને સતત મારી હાજરી હતી.
હમ હમ હમ
કાલ મારી એબીપીની ડિબેટમાં બેસવાનો હતો, એ ડિબેટમાં પણ હું બેઠો ને હોસ્પિટલે હતો.
હમ હમ જી, અમારી સાથે જોડાયેલો લલિતભાઈ, આસિસ્ટન્ટ એડિટર મેહુલ ઝાલા પણ જોડાયા છે. મેહુલભાઈ, કંઈક પૂછવા માંગશો આપ?
લલિતભાઈ, ગઈકાલે સાંજે જ આપણે વાત થઈ હતી અને એ દરમિયાન આપના આપની ગાડીના અકસ્માતની વાત સામે આવી હતી. આજ સવારે જ ખબર પડી છે કે લલિત વસોયાની ગાડી હતી, જેમને ગાડીની ટક્કરે દિશાની મહેતા નામની સારી ગાયક કલાકારનું મોત નીપજ્યું છે. લલિતભાઈ, મોડી રાત સુધી એમની સારવાર અપાવી, આપે કહ્યું, આપ ઉપસ્થિત હતા. મોડી રાત પછી આપને કોઈ અપડેટ ના લીધા કે યુવતીનું શું થયું અને શી સ્થિતિ છે?
નહીં, આપની વાત સાથે સહમત છું. ત્યાં અમારા Porbandar ના કોંગ્રેસના પ્રમુખ છે નાથાભાઈ, લાખણસિંહભાઈ, સામંતભાઈ, બધા મિત્રો ત્યાં હાજર હતા. અને સ્વાભાવિક છે કે મને વહેલી સવારે ખ્યાલ આવ્યો, હું Porbandar થી રાત્રે બે વાગે આવ્યો હતો અને વહેલી સવારે મને ખ્યાલ પડ્યો છે.
આભાર લલિતભાઈ.